YUG SHAKTI GAYTRI, મે 2000. આસ્તિકતા સંવર્ધન. મેરા અપના કુછ નહીં, જો કુછ હૈ સો તોર. દેહાભિમાન. એક માણસ અરીસાની સામે બેઠો પોતાની મુખાકૃતિ પર પ્રસન્ન થઈ રહ્યો હતો. કેવું ઉજ્જવળ રૂપ છે મારું, કેવી સુંદર આંખો છે, કેવા સરસ વાંકડિયા વાળ, મનમોહક નાક અને સુઘડ શરીર જોઈ જોઈને એ ખૂબ જ ખુશ થઈ રહ્યો હતો. રસ્તા પરથી પસાર થતા દરેક પર તે નજર દોડાવતો, પરંતુ પોતાની તુલનામાં બધા ઓછા સુંદર દેખાતા હતા. એને પોતાના સ્વાસ્થ્ય પર અને રૂપ પર ખૂબ જ ગર્વ થયો. બધે અભિમાનથી ફરી આવ્યો, પણ બધાના ચહેરા બદસુરત અને કુરૂપ દેખાયા. તેના જેવી સુંદરતા ધરાવતો એક પણ માણસ તેને ન મળ્યો. અહંકારમાં ડૂબેલા એ મનુષ્યની એક દિવસે એક સંન્યાસી સાથે મુલાકાત થઈ. સંત તેનું ઘમંડ ઓળખી ગયા. બોલ્યા, સાચે જ તમે ખૂબ સુંદર છો, પરંતુ શું તમે તમારું સ્વરૂપ મને બતાવી શકશો? એ માણસ ખૂબ ચકિત થયો. હાથ બતાવ્યા, પગ બતાવ્યા, મોઢું, નાક, કાન, દાંત, પેટ, ગરદન બધું જ બતાવ્યું, પણ હું કોણ છું તે બતાવી ન શક્યો. એણે વિચાર્યું, શક્ય છે હું શરીરની અંદર ઘૂસી ગયેલો હોઉં. ખૂબ વિચાર કર્યો, પણ તેને ત્યાં પણ રસ, લોહી, માંસ, મજ્જા, તંતુઓ, હાડકાં, વીર્ય સિવાય કશું મળ્યું નહીં. એનું બધું અભિમાન ઓસરી ગયું. એણે સમજી લીધું કે આ શરીર તેનું નથી, એ તો સંયોગ માત્ર હતો. પ્રકૃતિના હાથનું ફક્ત રમકડું હતો, જેને આજ નહીં તો કાલે, કાલ નહીં તો પરમ દિવસે તૂટવું જ પડશે. ન તેનું શરીર હતું કે ન તેનું રૂપ, તે ફક્ત અસ્થિ પિંજર હતું, માંસનો પિંડ હતો. એ આજે બન્યો અને કાલે બગડી ગયો. જ્યારથી તેની સમજમાં આ વાત આવી ગઈ ત્યારથી તેનું દેહાભિમાન છૂટી ગયું. હવે તેને બધા પ્રાણીઓ એક સરખા દેખાય છે. બધામાં તે પરમાત્મા સમાયેલો જુએ છે. હવે તેનો અહંકાર મટી ગયો છે, કેમ કે એ જાણી ગયો છે કે હું કશું જ નથી, આ બધું બ્રહ્મ જ છે જે અનેક રૂપોમાં પ્રગટ થઈ રહ્યું છે. મારે તેની જ ઉપાસના કરવી જોઈએ. ભવનનું અભિમાન. બીજો એક માણસ છે, એ કહે છે, મારું ઘર ખૂબ આલિશાન છે, લાખો રૂપિયા ખર્ચીને મેં બનાવ્યું છે. એમાં મારો સામાન, કપડાં, ફર્નિચર, વાસણો વગેરે બધો જ સામાન રાખેલો છે. હું મારા ભાઈને એનો ભાગ આપીશ નહીં, કેમ કે આ ઘર મારું છે.
હું દર વર્ષે એનું રંગરોગાન, સફાઈ કરું છું, કરાવું છું, તૂટફૂટ થયેલ જગ્યાનું સમારકામ કરાવું છું, વર્ષોથી તેનું રક્ષણ કરું છું. આ ઘરમાં હું કોઈને વસવા નહીં દઉં. આ મને ખૂબ જ વહાલું છે. આના ઉપર બીજા કોઈનો હક નથી. એક દિવસ રાત્રે એ પોતાના ધાબા ઉપર ઊભો રહી બહારની દુનિયા જોઈ રહ્યો હતો. પાસે જ એક ખંડેર હતું. એમાંથી ધીમેથી અવાજ આવી રહ્યો હતો. સ્વર ખૂબ મીઠો લાગ્યો. એ માણસ ધ્યાનથી ખંડેરની વાત સાંભળવા લાગ્યો. ખંડેર કહી રહ્યું હતું, મને જો, હું પણ એક વખત તારા મહેલની જેમ જ ઊંચો હતો. મારા શણગારથી લોકોની આંખો પહોળી થઈ જતી હતી. મારા આંગણામાં ખૂબ અવરજવર રહેતી હતી. મેં ઘણા હાસ્ય વિનોદ જોયા છે, પરંતુ જ્યારથી મારો સ્વામી મરી ગયો ત્યારથી કોઈએ મારા તરફ ધ્યાન ન આપ્યું. ઉપેક્ષાએ મને આ સ્થિતિમાં પહોંચાડી દીધું છે. મૃત્યુનું નામ સાંભળતા જ માણસનો આત્મા કંપી ગયો. એ વિચારવા લાગ્યો, અત્યાર સુધી આ ઘરને કેટલાય લોકો પોતાનું કહી ચૂક્યા હશે. જે પાયા પર આ ઊભું છે તેના પર કેટલાય મકાનો થઈ ગયા હશે. આગળ ન જાણે કોણ આમાં રહે કે આ ખંડેર બની જાય. તે દિવસથી એણે મકાનનો અહંકાર છોડી દીધો. પોતાના ઘરના લોકોને પણ ભાગ આપી દીધો. હવે એણે સમજી લીધું છે કે આ મકાન થોડા દિવસ વિશ્રામ કરવા માટે મળ્યું છે. આગળની યાત્રામાં કોણ જાણે કયું મકાન મળે, ક્યાં રહેવું પડે. મોટા પરિવારનું અભિમાન. એક માણસનું કુટુંબ ખૂબ વિશાળ હતું. કેટલાય ભાઈ, કેટલાય દીકરા, કેટલાય પૌત્રો, એ બધામાં પ્રેમ ભાવ હતો. બધા મળીને રહેતા હતા. એ માણસને તેના પરિવારનું ખૂબ ઘમંડ હતું. અવારનવાર તે આ બાબતની ચર્ચા પણ કરતો રહેતો હતો. ઘરના લોકોના પીઠબળથી એણે જે ઈચ્છ્યું તે કરાવ્યું. કોઈની સંપત્તિ છીનવી લીધી, કોઈને માર માર્યો તો કોઈની પાસેથી વેઠ કરાવી. બધા તેનાથી ડરતા હતા. તેનો સામનો કરવાની કોઈનામાં શક્તિ પણ નહોતી. આખરે કોણ તેનો સામનો કરવાનું હતું? એ માણસની તાકાત સામે કોઈનું કશું જ ચાલતું ન હતું. એક રાત્રે ખબર ફેલાઈ કે ઉંદરો મરી રહ્યા છે, પ્લેગ આવી ગયો છે. બધા લોકો ગામ છોડીને જંગલમાં ઝૂંપડા બનાવીને રહેવા લાગ્યા. પરંતુ એ માણસ જે કોઈનાથી દબાઈને રહ્યો નથી તે આ પ્લેગથી શા માટે ગભરાય? એવી અકળાઈમાં ને અકળાઈમાં તે ત્યાં જ પડી રહ્યો, ત્યાંથી ન હટ્યો. પ્લેગની પ્રતીક્ષામાં અને તેની સાથે લડવાની તૈયારીમાં કેટલીય રાતો અને ઘણા દિવસો નીકળી ગયા. એક દિવસ અચાનક એના ઘરમાં પ્લેગ ઘૂસી ગયો. એક એક કરીને કુટુંબના બધા સભ્યો મરવા લાગ્યા. 4 દિવસમાં મકાન આપોઆપ ખાલી થઈ ગયું. બધા મરી ગયા. ના ભાઈ રહ્યા કે ન દીકરા. કાળની આંધીએ બધી લાશોને ઉડાવી દીધી. જે માણસને પોતાના પરિવાર પર ખૂબ ગર્વ હતો તેના ઘરમાં દીપક પ્રગટાવનાર પણ શેષ ન રહ્યો. એ માણસ અંધારામાં બેસીને રડી રહ્યો હતો. આજે એનું બધું અભિમાન એની આંખો સામે હતું. પોતાની ભૂલ પર પસ્તાતો હતો અને આંસુ વહાવતો હતો. ઘણા દિવસો બાદ એ સમજી શક્યો કે મનુષ્યના વશમાં કશું જ નથી, એ તો બધો ઈશ્વરનો ખેલ હતો. ખેતીનું અભિમાન. એક ખેડૂત પાસે ઘણી સારી જમીન હતી. સિંચાઈના બધા સાધનો હતા. સ્વસ્થ બળદ અને સ્વસ્થ બાળકો. ખેતી ઘણી સારી થતી હતી. ગામનો કોઈ પણ ખેડૂત તેના કરતાં સારું ઉત્પાદન મેળવી શકતો ન હતો. એ ખેતીમાં એણે ખૂબ જ કઠિન પરિશ્રમ કર્યો હતો, સરસ સુરક્ષા કરી હતી, ત્યારે તે આટલી ઉપજાઉ બની હતી. એકવાર એનું ઉત્પાદન દર વર્ષ કરતાં સારું થયું. ઊંચા ઊંચા છોડ અને મોટી મોટી ડાળખીઓ, અનાજના ભારથી ડાળખીઓ ઝૂકી રહી હતી. ખેડૂત તે જોઈ જોઈને અભિમાનથી ફૂલાતો જતો હતો. એ જાત જાતની યોજનાઓ ઘડી રહ્યો હતો. અભિમાન પણ શું કામ ન કરે, એ મોટો ખેડૂત હતો. એક દિવસ સમયનો પવન ફૂંકાવા લાગ્યો. વાદળા ઘેરાવા લાગ્યા. જોત જોતામાં આકાશ કાળું થઈ ગયું. વીજળી ચમકવા લાગી અને વરસાદ શરૂ થઈ ગયો. મોટા મોટા કરા પડ્યા. આખો પાક પળવારમાં બરબાદ થઈ ગયો. કેટલોક તૂટી ગયો અને કેટલોક પાણી સાથે વહી ગયો. જે પાક બચ્યો તે સડી ગયો. ખેડૂતનું ભાગ્ય ફૂટી ગયું. હવે વાદળા જતા રહ્યા. ખેડૂત તેના ખેતર પાસે ઊભો દુર્ભાગ્યને દોષ આપી રહ્યો હતો. ઉપર દૂર સુધી આકાશ ફેલાયેલું હતું. જાણે એ ખેડૂતને સંકેત કરી રહ્યું હતું, અરે ખેડૂત, આ ધરતી અને આ જમીન બધું અમારું છે. તું તો એમનો માત્ર ભાડુઆત છે. આ ખેતર તને જીવન નિર્વાહ માટે મળ્યું હતું, એમાં તારો હક કયો? અત્યાર સુધી કોઈ બીજાની પાસે હતું, હવે પછી કોઈ બીજાની પાસે હશે. આ ક્રમ આ જ રીતે ચાલતો રહેશે. પરંતુ આ ખેતર તો હે ખેડૂત, તારું નહીં પણ મારું જ રહેશે. વિદ્યાનું અભિમાન. એક મનુષ્યે વિદ્યાભ્યાસમાં નિપુણતા મેળવી હતી. કેટલીય ભાષાઓ અને વિદ્યાઓનો તે જ્ઞાતા હતો. જ્યારે કોઈ લખવા વાંચવાનું કામ આવતું તો મહોલ્લાના લોકો તેની પાસે મદદ માટે પહોંચી જતા. વધુ લોકો આવતા હોવાથી એ વ્યક્તિને પોતાની વિદ્યાનું અભિમાન થઈ ગયું. એણે સમજી લીધું કે સંસારમાં મારાથી વધુ કોઈ વિદ્વાન નથી. હું સંપૂર્ણ સંસારનું જ્ઞાન ધરાવું છું. જે કંઈ પૂછવામાં આવે તે બધું કહી શકું છું. ઘરમાં એક છોકરી ખૂબ વાચાળ હતી. એક દિવસ તે એક કીડો હાથમાં પકડી પિતા પાસે ગઈ અને તેનું નામ પૂછવા લાગી. પંડિતે બધા પુસ્તકો ફેરવી જોયા.
જંતુશાસ્ત્રના પાના કેટલીય વાર પલટાવી નાખ્યા, પરંતુ એ આકૃતિનો કોઈ કીડો ન તેની સમજમાં આવ્યો કે ન તેનું નામ. છોકરી બોલી, પિતાજી, આપ તો બધું જ જાણો છો, તો પછી આ કીડાનું નામ કેમ બતાવતા નથી? એ માણસ બોલ્યો, બેટા, એ જ મારી ભૂલ હતી કે મેં પોતાને સર્વોપરી જ્ઞાની સમજી લીધો. સત્ય તો એ છે કે સંસારમાં ફેલાયેલા વિસ્તૃત જ્ઞાનના એક અંશને પણ હું નથી જાણતો. અહંકાર એટલે કે મૂઢતા. સંસારના બધા લોકો આ પ્રકારના અહંકારથી ગ્રસ્ત છે. કોઈને પોતાના રૂપ અને સૌંદર્યનું અભિમાન છે તો કોઈને એની સંપત્તિનું. જેઓ આ વસ્તુઓનું, સાધનોનું અને સુંદરતાનું અભિમાન કરે છે તેઓ મૂઢ છે અને મુશ્કેલીઓમાં ફસાયેલા રહે છે. પરંતુ જ્ઞાની વ્યક્તિ સંપૂર્ણ સંસારને દિવ્ય પરમાત્માથી ઓતપ્રોત જુએ છે. કોઈ વસ્તુનો મોહ કરતી નથી. ઈશ્વરની ઈચ્છા સમજી તે પોતાના કર્તવ્યોનું પાલન કરે છે.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.